નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સત્ય સ્વરાજ ન્યૂઝ. હવે છે અગત્યના સમાચાર. સાવલી તાલુકાના ટૂંડાવ ગામે ઉર્ષ પ્રસંગે 8માં સમૂહ લગ્નોત્સવનું આયોજન કરાયું. સમાજમાં પ્રચલિત કુરિવાજો અને ખોટા ખર્ચાઓથી બચાવવા અનેક ધર્મગુરુઓ, સમાજસેવી સંસ્થાઓ દ્વારા સમૂહ લગ્નોત્સવનું આયોજન કરાતું હોય છે. જે અનુસંધાને આજે સાવલી વડોદરા રોડ પરના ટુંડાવ ગામે ટુંડાવ સ્થિત સૈયદ હસન અલી બાવાના 39માં ઉર્ષના પાવન પર્વે સૈયદ ઝાકીર અલી બાવા અને તેઓના અનુયાયીઓએ સંયુક્ત 8મા સમૂહ લગ્નનું આયોજન કરાયું હતું, જેમાં 30 નવદંપતીઓએ નિકાહ પડી વડીલો, અગ્રણીઓ, મહાનુભાવોના આશીર્વાદ સાથે પોતાના નવવિવાહિત જીવનની શરૂઆત કરી હતી. આયોજકોએ નવજીવનમાં જીવન જરૂરી પલંગ, તિજોરી સહિત ઘરવખરી ભેટ સ્વરૂપે આપી આશીર્વાદ આપ્યા હતા.
वकालत से इन दोनों गवाहों की गवाही से हाजिरीन मजलिस के रूबरू 3000 नकद मेहर के एवज में आली जनाब रोजीना बानो को आपके निकाह में बतौर बीवी बनाकर दी जा रही है।
माशाअल्लाह हमारे गुजरात के बार एसोसिएशन के जरबातोड़ मेहनत कर रहे हैं जनाब राठौड़ हाजी वकील रणजीत भाई
आपने कबूल किया? माशाअल्लाह। वकालत से इन दोनों गवाहों की गवाही से हाजिरीन मजलिस के रूबरू 3000 नकद मेहर के एवज में आली जनाब रोजीना बानो को आपके निकाह में बतौर बीवी बनाकर दी जा रही है। आपने कबूल किया?
तशरीफ लाए हैं माशाअल्लाह। તો પછી હું અમારા પધારેલા जो कि इनके तरफ से ये सीधा होता है, એ મને એવું કહે છે, એક દિવસ મેં ફોન કર્યો.
तस्दीक़ बिलकल्ब। या अल्लाह, आज से मैंने 3000 नकद मेहर के एवज में रोजीना को अपने
એટલું બધું સરસ બોલ્યા રણજીત વકીલ. હવે એક પાછું નવું એલાન કરવાનું થયું છે અને તમે આખી જિંદગી ખેરાત કરતા રહો. સલામ અલૈકુમ. ભાઈ સાહેબ, તમે જાઓ, બિસ્મિલ્લાહ. જેમાં ગૂગલ પ્લે કરનાર 10,000 વખતના સમૂહ લગ્નની અંદર આપણા સાવલી તાલુકાના જ બધા છે, રાણિયાના, ભાદરવાના, માશાઅલ્લાહ આપણા.
અને અલ્લાહના ફજલો કરે. અમારા ગામની 300 થી 400 છોકરીઓ ગ્રેજ્યુએટ પણ છે.
સુબહાન અલ્લાહ.
એ આ બાબાઓની દુઆ અને ત્યાં સુતેલા અમારા બુઝુર્ગો કે જેમનો ફેજ અમારા ઉપર કાયમ રહ્યો.
वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। आज रोज़ टुंडा की सरज़मीन पर अल्हम्दुलिल्लाह रब्बिल आलमीन पीर सरकार हसन अली बाबा सरकार के उर्स के मुबारक मौके पर 30 समूह शादी के जोड़े पीर तरीके सैयद ज़ाकिर अली बाबा साहब ने रखे हैं। अल्लाह तबारक व तआला इनकी काविशों को, कोशिशों को, मेहनत और मशक्क़तों को अल्लाह खूब तरक्की अता फरमाए, कबूल फरमाए और उनका एहसान और उनका फैज़ान आलम इस्लाम के तमाम अहले सुन्नत, मुरीदीन, मुहिबीन पर रहे, ये हमारी दुआ है। और अल्लाह तबारक व तआला इस समूह शादी को अपनी बारगाह में कबूल और मकबूल फरमाए।
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.